નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાના સ્ટેટ માજી રાજવી પ્રતિપાલસિંહ વાઘેલાનું આકસ્મિક નાની વયે નિધન. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના રાજપૂત સમાજના યુવા અગ્રણી અને દરેક સમાજમાં પ્રભુત્વ જમાવ્યું હતું એવા થરા સ્ટેટના માજી રાજવી અને થરા નગરપાલિકા પ્રમુખ વાઘેલા પૃથ્વીરાજસિંહ ચંદ્રસિંહજીના પિતરાઈભાઈ વાઘેલા પ્રતિપાલસિંહ ગજેન્દ્રસિંહ સુડતાલીસ વર્ષની વયે આજરોજ તારીખ નવ એક બે હજાર ચોવીસને મંગળવારે સવારે અવસાન થતાં તેઓની સ્મશાન યાત્રામાં સગા સંબંધી, રાજકીય તેમજ સામાજિક આગેવાનો તથા થરા નગરજનો જોડાઈ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. ત્યારે થરા રાજવી પરિવાર અને કાંકરેજ તાલુકા રાજપૂત જાગીરદાર પરિવારમાં મોટી ખોટ પડી ગઈ છે. ભગવાન એમના દિવ્ય આત્માને ચીર શાંતિ આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરવામાં આવી હતી અને એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરી સૌ કોઈએ અશ્રુભૂની અશ્રુભીની આંખે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.